નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. ગઈકાલની પરીક્ષા વિશે થોડી ચર્ચા કરવી છે, પણ એ ચર્ચા કરતા પહેલા આપણો એક જૂનો વિડીયો છે, કહો કે આપણા જૂના વિડીયોની ક્લિપ્સ છે, આપણે પહેલા એને જોઈ લઈએ. યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાએ પોતાના નવા રાષ્ટ્રપતિ ચૂંટી લીધા છે, ડોનાલ્ડ ટ્રમ્પ. વીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના પ્રેસિડેન્ટનું પદ સંભાળશે. આપને એક રસપ્રદ વિગત જણાવું. ચૂંટાયેલ વ્યક્તિ રાષ્ટ્રપતિનું પદ કઈ તારીખે સંભાળશે એ તારીખ ત્યાં આગળ પહેલેથી નક્કી છે અને તારીખ છે વીસ જાન્યુઆરી. આ બીજી કોઈ તારીખ ન હોઈ શકે અને આ તારીખ એમના બંધારણમાં લખાયેલી છે. સામાન્ય રીતે બંધારણની અંદર આવી બધી વિગતો ન હોય કે આ જ તારીખે વ્યક્તિ રાષ્ટ્રપતિનું પદ સંભાળશે. આપણા બંધારણમાં નથી આવી વિગત, અમેરિકાના બંધારણમાં છે. ઓગણીસો ને તેત્રીસના વર્ષમાં વીસમા બંધારણીય સુધારા દ્વારા એમના બંધારણમાં તારીખ નક્કી કરવામાં આવી હતી પ્રેસિડેન્ટ અને વાઇસ પ્રેસિડેન્ટ બંને હોદ્દાઓ માટે. હા, જો આ દિવસે રવિવાર હોય તો એમણે હોદ્દો ગ્રહણ કરવાનો રહેશે એકવીસ જાન્યુઆરીના દિવસે, રવિવાર ન હોય તો વીસ જાન્યુઆરી. આ વખતે રવિવાર નથી તો વીસ જાન્યુઆરીના દિવસથી ડોનાલ્ડ ટ્રમ્પ બીજી વખત અમેરિકાના પ્રેસિડેન્ટ બનશે. જોઈ લીધી એ ક્લિપ? હજુ બીજા પણ એક વિડીયોની ક્લિપ છે, એને પણ જોઈ લઈએ. સુપ્રીમ કોર્ટે જ પુટ્ટસ્વામી કેસના ચુકાદામાં કહેલું છે ને કે અંગતતાનો અધિકાર એ તો આપણા જીવન જીવવાના મૂળભૂત અધિકારનો એક હિસ્સો છે, તેનું ઉલ્લંઘન ન થવું જોઈએ. તો એવી માહિતી કે જે આપણી અંગત માહિતી હોય, એવી માહિતી કે જે છતી થવાથી આપણા અંગતતાના અધિકારનું ઉલ્લંઘન થતું હોય અને જો એ માહિતી જાહેર હિતમાં ન હોય, પબ્લિક ઇન્ટરેસ્ટ માટે જરૂરી ન હોય, તો એવી માહિતી આ ક્લોઝ જે પ્રમાણે સરકાર તમને આપવા માટે બંધાયેલી નથી. જોઈ લીધી આ બીજી ક્લિપ? શું સમજાયું? જીપીએસસીએ ગઈકાલે DySO પ્રિલિમિનરી એક્ઝામનું આયોજન કર્યું હતું અને આપણે સૌ કોઈએ વાત સ્વીકારવી પડે કે ગુજરાત રાજ્યના સ્પર્ધાત્મક પરીક્ષા જગતમાં સૌથી મોટી પરીક્ષાઓ પૈકીની એક છે, કારણ કે આ ક્ષેત્રનો ભાગ્યે જ એવો કોઈ વિદ્યાર્થી હશે કે જે આ પરીક્ષા નહીં આપતો હોય. ક્લાસ થ્રીની તૈયારી કરનાર વિદ્યાર્થી, એ પછી તલાટી કે ક્લર્કની તૈયારી કરનારો વિદ્યાર્થી હોય કે પછી કોન્સ્ટેબલ, એએસઆઈ કે પીએસઆઈની તૈયારી કરનારો વિદ્યાર્થી હોય, એ ડીવાયએસઓની પરીક્ષા આપે જ છે, આપ જાણો છો. જીપીએસસી ક્લાસ વન ટુની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ પણ ડીવાયએસઓની પરીક્ષા અચૂક આપે છે અને ત્યાં સુધી કે યુપીએસસીની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ પણ DySO જેવી પરીક્ષાને ચૂકતા નથી, એ પણ આ પરીક્ષા અવશ્ય આપે છે. એટલે જ આ પરીક્ષા સૌથી અગત્યની પરીક્ષાઓ પૈકીની એક બની જાય છે. એની અગત્યને સમજીને જ છેલ્લા અઢી મહિનામાં આ પરીક્ષા વિશે આપણે ભરપૂર માર્ગદર્શન આ જ યુટ્યુબ પ્લેટફોર્મ પર આપવાની કોશિશ કરી હતી.
આ પરીક્ષાની તૈયારી આપણે કરવી હોય પણ એ તૈયારી કરાય કેવી રીતે, ઘણી વખત આપણને ખબર નથી હોતી. પરીક્ષાઓની તૈયારી વિશે ઘણા લોકો એમ માને છે કે આ તો નસીબનો ખેલ છે, અંધારામાં તીર મારવાના, જે થયું એ ખરું. એમ ન હોય. આપણી મહેનત હોવી જોઈએ, આપણને ખબર હોવી જોઈએ કે કયા એરિયાઝ ઉપર આપણે ફોકસ કરવાનું છે. આના માટે આપણી પાસે એક પ્રોપર સ્ટ્રેટેજી, એક વ્યૂહરચના આપણી પાસે હોવી જોઈએ. પણ આ વ્યૂહરચના બનાવાય કેવી રીતે? આ વ્યૂહરચના બનાવવાનું માર્ગદર્શન આ પ્લેટફોર્મ પર અમે તમને આપ્યું હતું અને આશા રાખું કે વિદ્યાર્થી મિત્રોને હવે સમજાયું હશે કે આ માર્ગદર્શન, આ વ્યૂહરચના સફળ સાબિત થઈ છે. બે અઢી મહિનાનો સમય તમારી પાસે હોય, માથે પરીક્ષા હોય અને આટલા ઓછા સમયમાં પરીક્ષાની તૈયારી કરવાની હોય તો બીક લાગે સ્વાભાવિક છે. આવામાં જો તમને એક સાચી સ્ટ્રેટેજી મળી જાય ને તો જ એ બીકને થોડીક ઓછી કરી શકાય અને એટલે જ તમને સાચી સ્ટ્રેટેજી કેવી હોય એ સમજાવવાનો પ્રયત્ન આ પ્લેટફોર્મ પર મેં કર્યો હતો. ખાસ તો મારે જે બે મુખ્ય વિષયો છે, ઇન્ડિયન પોલિટી અને ઇન્ડિયન ઇકોનોમી, આ એવા વિષયો છે કે જેના વિશે બધા સ્વીકારશે કે આ વિષયોને ભણ્યા વગર પરીક્ષાઓને પાસ કરવી અશક્ય છે. ભૂલે ચૂકે કદાચ નસીબથી આપણે પ્રિલિમિનરી પરીક્ષા પાસ કરી દઈએ, મેન્સ તો ન જ થાય. આ વિષયો એટલા અગત્યના છે. અગત્યના છે તો સાથે મૂંઝવનારા પણ એટલા જ છે. વિષયો ઘણા જ વિશાળ છે. આટલા વિશાળ વિષયોમાંથી પરીક્ષા માટે શું કરવું એ નક્કી કરવું ખૂબ અઘરું કામ છે અને એ જ અઘરા કામને સરળ કરી આપવાની કોશિશ અમે આ પ્લેટફોર્મ પર કરી હતી. વિદ્યાર્થીઓને હજુ વધારે મદદ થઈ રહી એટલા માટે જ તો આપણો એક ઓનલાઈન કોર્સ છે, કમ્બાઇન્ડ કોર્સ, કે જેમાં Indian polity, Indian economy, Indian history, DySO S T I જેવી પરીક્ષાઓ માટે આ ત્રણ વિષયો મેં કમ્બાઇન્ડ કોર્સમાં ભણાવેલા છે. છેલ્લા ત્રણ વર્ષથી તમામે તમામ પરીક્ષાઓમાં આ કોર્સે મહત્તમ સવાલો વિદ્યાર્થીઓને હલ કરાવડાવ્યા છે. આ કોર્સ ખૂબ કિંમતી છે, પણ એને બહુ ઓછી કિંમતમાં મેં વિદ્યાર્થી મિત્રો સુધી છેલ્લા બે મહિનામાં પહોંચાડ્યો છે. અઢી હજારથી પણ વધારે વિદ્યાર્થી મિત્રોએ આ કોર્સને અત્યાર સુધીમાં સબસ્ક્રાઇબ કરેલો છે અને જે પ્રકારના રિસ્પોન્સીસ અમે છેલ્લા ચોવીસ કલાકમાં સાંભળી રહ્યા છીએ, મેળવી રહ્યા છીએ, એના પરથી હવે સંતોષ થાય છે કે અમે જે પ્રયત્નો કર્યા ખરેખર લાગે છે કે હવે સફળ થયા. કોર્સની વાત પણ મારે કરવી છે, બીજા એક વિડીયોમાં કરીશ, પણ આજે ખાસ આ વીડિયો પેલી ક્લિપ્સ બતાવીને એના માટે કર્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ કઈ તારીખે, કયા દિવસે પોતાના હોદ્દાના શપથ ગ્રહણ કરે? હવે હું તમને કહું કે એ દિવસ વીસ જાન્યુઆરીનો છે, એ તારીખ વીસ જાન્યુઆરીની છે, અને જો એ દિવસે રવિવાર હોય તો પછી એકવીસ જાન્યુઆરીએ તમારા કામ કરવાનું હોય. આવી બધી માહિતી કદાચ હું આપને આપતો હોઉં તો આપને થશે કે આવી તારીખો અમે શા માટે જાણીએ, શા માટે અમે એને યાદ રાખીએ? તમને એ બધું એટલું અગત્યનું ન લાગે. અને એમાં ભારતની અંદર રાષ્ટ્રપતિ કે પ્રધાનમંત્રી માટે આવી કોઈ નક્કી તારીખો નથી, એટલે આપણને એમ થાય કે અમે અમેરિકાના રાષ્ટ્રપતિ માટે આવી બધી તારીખો કેમ યાદ રાખીએ? પણ તોય મેં પુશ કર્યું હતું. જાન્યુઆરી મહિનામાં સત્તર જાન્યુઆરીના દિવસે મેં પુશ કરીને આ બધી જ વાતો તમને જણાવી હતી ગોષ્ઠીમાં, જેની જ ક્લિપ મેં તમને અગાઉ બતાવી.
જાન્યુઆરી મહિનામાં ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ પદ ઉપર ચૂંટાયા અને પછી વીસ જાન્યુઆરીએ એમણે હોદ્દાના શપથ લેવાના હતા. ઘણા બધા વિવાદો એમણે ઊભા કર્યા હતા, બરાબર? તો એ વિવાદો ઉપર તો મારે વાત કરવાની જ હતી, ગોષ્ઠી કરવાની જ હતી, પણ એની સાથે મેં આ તારીખોનો ઉલ્લેખ પણ ત્યાં આગળ કર્યો હતો, વીસ જાન્યુઆરી, એકવીસ જાન્યુઆરી. કેમ? કારણ કે અમેરિકાના બંધારણમાં તારીખોનો ઉલ્લેખ છે અને બંધારણની જ્યાં આગળ વાત આવે, એ ભારતના બંધારણની વાત હોય કે અન્ય કોઈ દેશના બંધારણની વાત, મને એ વાત કરવી ખૂબ ગમે, તો મેં કરી. શું થયું? ગઈકાલની તમારી પરીક્ષામાં આ તારીખનો સવાલ પૂછાયો હતો. સામાન્ય રીતે આ પ્રકારનું કરંટ અફેર આપણે ત્યાં તૈયાર નથી કરવામાં આવતું. આપણે ત્યાં એટલે કે ગુજરાતનું જે કલ્ચર છે, બરાબર, એમાં આ પ્રકારની વિગતોને સ્થાન નથી હોતું. હું તો છેલ્લા ચૌદ વર્ષથી એ પુશ કરી રહ્યો છું કે એક પોપ્યુલર ઓપિનિયન બને કે કરંટ અફેર્સ આમ જ તૈયાર કરાય, ભલે એમાં વાર લાગે, ડેપ્થમાં જવું પડે, પણ આ જ રીતે કરંટ અફેર્સ તૈયાર કરાય. જે વિદ્યાર્થીઓ સમજે છે એ પદ્ધતિને અપનાવી લે છે અને સફળ થાય છે. પણ એક મોટો વર્ગ હજુ એવો છે કે જેના સુધી આ વાત હજુ સુધી પહોંચી નથી. આપણે વાત પહોંચાડવાનો પ્રયત્ન આવા વિડીયોઝ થકી કરી રહ્યા છીએ કે અમેરિકાના બંધારણમાં તારીખ લખાયેલી હોય એનો મતલબ એ થાય કે મારા માટે અગત્યનું છે, અને જો અગત્યનું ન હોત તો જીપીએસસી પરીક્ષામાં પૂછત કેમ? તમે ખાલી આ ગોષ્ઠી સાંભળી હોત ને તો પણ તમે આ એક ક્વેશ્ચન સોલ્વ કરીને આવત. અને આવો એક જ સવાલ નથી, બીજા પણ સવાલો છે. જેમ કે તમને એમાં એક સવાલ પૂછાયેલો હતો પુટ્ટસ્વામી કેસના ચુકાદા વિશે. જો હું ખોટો ન હોઉં તો પુટ્ટસ્વામી કેસ વિશે બે સવાલો ત્યાં આગળ પૂછાયેલા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી એમની ડિગ્રી વિશે વિવાદો ઊભા થયા હતા. આપણે વિવાદોમાં જતા નથી, આપણે એના ઉપર ગોષ્ઠી કરી હતી, પણ એ ગોષ્ઠીમાં પણ એ વિવાદો રાજકીય ઢંગથી આપણે જોયા નહોતા. આપણો હેતુ હંમેશા એ હોય છે કે કોઈ પણ વિવાદ હોય, કોઈ પણ સમાચાર હોય તો એમાં તથ્યો શોધીએ, તર્ક કરીએ, કાનૂની અને બંધારણીય પાસાઓને આપણે શોધીએ. એમાં પણ શોધ્યા હતા. અને પ્રધાનમંત્રીની ડિગ્રી વિશે આપણે જે ગોષ્ઠી કરી હતી, માંડ બે એક અઠવાડિયા થયા હશે, એમાં આપણે રાઇટ ટુ ઇન્ફોર્મેશનના કાયદાની વાત કરી હતી અને એ વાત કરતાં કરતાં જ મેં તમારી સાથે પુટ્ટસ્વામી કેસના ચુકાદાની પણ વાત કરી હતી. જો કે આ પહેલો પ્રસંગ નથી કે જ્યારે મેં ગોષ્ઠીમાં પુટ્ટસ્વામી કેસને ચર્ચ્યો હોય. એની પહેલાં પણ લગભગ બે એક વખત હું અલગ અલગ ગોષ્ઠીઓમાં પુટ્ટસ્વામી કેસનો ઉલ્લેખ કરી ગયો છું. તમને ગઈકાલની પરીક્ષામાં બે જગ્યાએ પુટ્ટસ્વામી કેસનો સંદર્ભ આપવામાં આવ્યો હતો, એના આધારે સવાલ પૂછાયા હતા. વિચારો કે તમે ધ્યાનથી આવી ગોષ્ઠીઓને સાંભળી હોય, ભલે પછી કદાચ વાંચ્યું ન હોય ને, તો પણ ખાલી આવી ગોષ્ઠીઓને સાંભળીને પણ તમે પરીક્ષામાં સારો એવો સ્કોર કરી શકો. વાત અહીંયા પણ નથી અટકતી. તમે જોયું હશે કે એની અંદર વધુ એક સવાલ હતો, તમિલનાડુ રાજ્ય અને એમના જે રાજ્યપાલ છે, તમિલનાડુ રાજ્યની સરકાર અને ત્યાંના જે રાજ્યપાલ છે, એ બંને જે અત્યારે લડી રહ્યા છે એમના વિવાદ વિશેનો એક સવાલ હતો.
ફેબ્રુઆરી મહિનામાં આ વિવાદને લગતો એક ઐતિહાસિક ચુકાદો આપણી સુપ્રીમ કોર્ટે સંભળાવ્યો હતો. તમિલનાડુ રાજ્યની સરકાર અને ત્યાંના રાજ્યપાલ આર એન રવિ બંને વચ્ચેનો જે વિવાદ છે, એ વિવાદના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટે ફેબ્રુઆરી મહિનામાં જ વર્ષે એક ઐતિહાસિક ચુકાદો સંભળાવ્યો હતો કે જેનો અત્યારે રિવ્યૂ પણ થઈ રહ્યો છે. એવો ચુકાદો કે જેના દ્વારા ભારતના રાષ્ટ્રપતિ અને રાજ્યપાલના વીટો પાવર્સની પુનઃ વ્યાખ્યા કરવામાં આવી. એવી વ્યાખ્યા કે જે પહેલાં આપણે વિચારી જ નહોતી, એવી વ્યાખ્યા હવે સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવી. ઘણું વિવાદાસ્પદ બન્યું હતું. આપણે એના ઉપર લગભગ અડધા પોણા કલાકની ગોષ્ઠી ત્યારે કરેલી હતી, બરાબર? તમે જો એ ગોષ્ઠી જોઈ હોય તો આ જે સવાલ તમને પૂછાયેલો હતો, ન્યાયિક સમીક્ષા વિશેનો સવાલ, તમે બહુ સરળતાથી એને હલ કરી શકો. વાત અહીંયા પણ નથી અટકતી. તમને સવાલ પૂછાયેલો હતો ઇન્દિરા સાહની કેસ વિશે. હવે ઇન્દિરા સાહની કેસનું પોપ્યુલર નામ છે મંડલ કેસ. મંડલ કેસ. આરક્ષણની જ્યારે આપણે ચર્ચા કરતા હોઈએ અને મંડલ કેસની વાત ન આવે, શક્ય જ નથી. આરક્ષણ વિશે મત મતાંતર પ્રવર્તે છે, દરેક વ્યક્તિ પોતાના અભિપ્રાય સાથે જીવે છે, પણ બંધારણ એના વિશે શું જોગવાઈ ધરાવે છે, સુપ્રીમ કોર્ટ એના વિશે શું કહે છે, પહેલાં આપણે એ જાણવાનું હોય. ફેક્ટ્સ તો આપણે ગેધર કરવા પડે. એક લાંબી એવી ગોષ્ઠી, લગભગ લગભગ એક કલાકની ગોષ્ઠી આપણે આરક્ષણના વિષય ઉપર કરેલી હતી. જો આપે ન જોઈ હોય તો એને જોશો. અને એના પછી પણ આરક્ષણ વિશે આપણે ઘણી બધી ગોષ્ઠીઓ કરેલી છે. નહીં નહીં તો પાંચથી છ જેટલી વખત આપણે આરક્ષણના વિષય ઉપર અલગ અલગ સમયે ગોષ્ઠીઓ કરેલી છે. આ દરેકે દરેક ગોષ્ઠીમાં મેં આ મંડલ કેસને ટાંક્યો છે. મંડલ કેસ પોપ્યુલર નામ છે. જીપીએસસી જાણી જોઈને તમને મંડલ કેસના નામે સવાલ નથી પૂછ્યો, કારણ કે એમને ખબર છે કે મંડલ કેસ તો બધાને ખબર હોય, પણ એનું જે ઓફિશિયલ નામ છે એ છે Indira Sawhney, Indira Sawhney versus Union of India case. એમણે એ નામને તમને પરીક્ષામાં સવાલ પૂછ્યો. આપણે ગોષ્ઠીઓમાં ખાસ આ નામનો ઉલ્લેખ કરેલો હતો. એક હોય પોપ્યુલર નામ, બીજું હોય ઓફિશિયલ નામ, બરાબર? લોકપ્રિય નામો વધુ જાણીતા હોય, લોકો એને જાણતા હોય, પણ એનું જ્યારે ઓફિશિયલ નામ પૂછી લેવામાં આવે ને તો વિદ્યાર્થીઓ ગૂંચવાઈ જતા હોય છે. એ ન ગૂંચવાય એટલા માટે ગોષ્ઠીઓમાં આપણે આવા ઓફિશિયલ નામોનો ઉલ્લેખ કરતા રહીએ છીએ. જો આપે અનામત વિશેની એકાદી ગોષ્ઠી પણ જોઈ હોત ને તો સહેલાઈથી આપ આ સવાલનો જવાબ આપી શકત. વાત અહીંયા પણ નથી અટકતી. વધુ એક સવાલ પૂછાયેલો હતો ચૂંટણીમાં મતદાન ફરજિયાત બનાવવા માટેની માંગ વિશે. જેમ કે આપણે જાણીએ છીએ કે મત આપવો એ આપણો અધિકાર છે, પણ મત આપવું એ ફરજિયાત તો નથી. ઈચ્છા થાય તો હું મત આપું, ઈચ્છા થાય તો ના આપું. તો શું મતદાન કરવું એ ફરજિયાત બનાવવું જોઈએ? અને જો બનાવાય તો એની વિરુદ્ધ દલીલ શું હોઈ શકે? આવો સવાલ જીપીએસએ તમને પૂછ્યો હતો. હું ખરેખર માનું છું કે આવા સવાલો હોવા જોઈએ. ડાયરેક્ટ ક્વેશ્ચન્સ નહીં, એવા ક્વેશ્ચન્સ કે જે વિદ્યાર્થીને વિચારતા કરી મૂકે, આવા સવાલો હોવા જોઈએ. અને આમાં જે વિદ્યાર્થીઓ વિચારી શકે છે એ જ એને હલ કરી શકશે. જે લોકો ગોખતા હશે એમના માટે તો આ પેપર છે જ નહીં, બરાબર ને?
લોકસભાની ચૂંટણી જે ગયા વર્ષે થઈ, એના પછી રિપોર્ટિંગ થયું કે મતદાન પ્રમાણમાં ઓછું થયું, ધાર્યા કરતાં ઓછું થયું. ત્યારે સવાલ ઊભો થયો હતો કે લોકો મતદાન કેમ નથી કરતા? આ પણ એક ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે કે why don't people vote? મને આ વિષય બહુ ગમે છે અને એમાં એ પબ્લિક ચોઇસ થિયોરી સાથે જોડીને એને સમજવાની, સમજાવવાની મને બહુ મજા આવે. એટલે જ લોકો મતદાન કેમ નથી કરતા, આ વિષય ઉપર આપણે ગયા વર્ષે ગોષ્ઠી કરી હતી. એમાં બહુ સરસ મજાના એનાલિટિકલ આસ્પેક્ટ્સ આપણે મતદાનના સંદર્ભમાં કવર કર્યા હતા. આપે ગોષ્ઠીને જોજો, ન જોયું હોય તો જોજો. તમે એ ગોષ્ઠીની મદદથી આ ક્વેશ્ચનનો જવાબ આપી શકો, બરાબર? તમારે બીજું કશું જ વાંચવા જવાની જરૂર નથી, કોઈ પુસ્તક વાંચવાની જરૂર નથી, કોઈ નાહકની વાતો વિડીયોઝ કે બીજા કોઈ લેક્ચર્સમાં સાંભળવાની જરૂર નથી. બસ તમે ગોષ્ઠી શાંતિથી સાંભળી હોય, એને માણી હોય તો પણ તમે આ પ્રશ્નનો જવાબ આપી શક્યા હોત. આવો જ વધુ એક સવાલ એસઆર બોમ્માઈ કેસના ચુકાદા વિશે પૂછાયેલો હતો. એસઆર બોમ્માઈ કેસ મેં અલગ અલગ ગોષ્ઠીઓમાં ત્રણથી ચાર વખત ઉલ્લેખેલો છે. જેમ કે જ્યારે વાત આવી હોય સેક્યુલરિઝમની, સેક્યુલરિઝમ પર મેં જેટલી પણ ગોષ્ઠીઓ કરી છે, આપ કોઈ પણ એપિસોડ ઉઠાવીને જોજો, એમાં મેં અવશ્ય વાત કરી જ હશે કે એસઆર બોમ્માઈ કેસનો જે ચુકાદો હતો કે જેમાં સુપ્રીમ કોર્ટે જાહેર કર્યું હતું કે સેક્યુલરિઝમ, ધર્મનિરપેક્ષતા એ ભારતના બંધારણના મૂળભૂત માળખાનું એક લક્ષણ છે, બરાબર? તો બોમ્માઈ કેસનો ઉલ્લેખ હું ત્યાં આગળ હંમેશા કરતો હોઉં છું. પણ પ્રશ્ન તો એના વિશે હતો નહીં. પ્રશ્ન હતો રાષ્ટ્રપતિ શાસન વિશે, પ્રેસિડેન્ટ્સ રૂલ વિશે. આપણે બહુ વખત પહેલાં બંધારણના અનુચ્છેદ ત્રણસો છપ્પન ઉપર એક અલગ ગોષ્ઠી કરી હતી. મને એનું થંબનેલ પણ યાદ છે, તમે જોજો. એમાં ઇન્દિરા ગાંધીજીનો ફોટો લગાવેલો હશે અને થંબનેલમાં આ ત્રણસો છપ્પનમાં અનુચ્છેદનો મેન્શન કરેલો હશે. ઇન્દિરા ગાંધીજીના સમયમાં જોગવાઈનો સૌથી વધારે વખત ઉપયોગ થયો હતો, કહો કે દુરુપયોગ થયો હતો, એટલા માટે ઇન્દિરા ગાંધીજી સાથે જોડીને આપણે ગોષ્ઠી કરેલી હતી અને એમાં સમજાવેલું હતું કે ભારતના બંધારણમાં એ સ્પષ્ટતા નહોતી કે રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું હોય પછી એને કોર્ટમાં પડકારી શકાય કે નહીં, એની ન્યાયિક સમીક્ષા થઈ શકે કે નહીં. પાછળથી બેતાળીસમાં સુધારા દ્વારા, માફ કરજો, બેતાળીસમો નહીં, આડત્રીસમાં સુધારા દ્વારા જોગવાઈ કરી દેવામાં આવી કે આને કોઈ કોર્ટમાં પડકારી શકાશે નહીં. રાષ્ટ્રપતિ શાસન લાગ્યું એટલે બસ વાત પૂરી, એને કોઈ જ અદાલતમાં પડકારી શકાશે નહીં. જો કે પાછળથી ચુમ્માળીસમાં સુધારા દ્વારા જોગવાઈને કાઢી નાખવામાં આવી હતી, પણ તોય પ્રશ્ન તો ત્યાં ત્યાં જ રહી ગયો હતો ને કે શું રાષ્ટ્રપતિ શાસનની જે ઉદ્ઘોષણા છે, શું એ ઉદ્ઘોષણાને આપણે કોર્ટમાં પડકારી શકીએ, એની ન્યાયિક સમીક્ષા થઈ શકે? ઓગણીસો ને ચોરાણુંના વર્ષમાં એસઆર બોમ્માઈ કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે જાહેર કર્યું હતું કે હા, આની ન્યાયિક સમીક્ષા થઈ શકે. It was a landmark judgment. જ્યારે તમે સેન્ટર સ્ટેટ રિલેશન્સનો અભ્યાસ કરતા હોવ, જ્યારે તમે એમરજન્સી પ્રોવિઝન્સનો અભ્યાસ કરતા હોવ, ત્યારે એસઆર બોમ્માઈ કેસના ઉલ્લેખ વગર, એના અભ્યાસ વગર તમે આગળ ન વધી શકો. ક્લાસમાં તો આ બધું કરાવતા જ હોઈએ, પણ આપણે ગોષ્ઠીઓમાં પણ આની ચર્ચા કરતા હોઈએ છીએ. ખાસ તો મણિપુરમાં જે અત્યારે રાષ્ટ્રપતિ શાસન લાગુ છે, એ મણિપુરના રાષ્ટ્રપતિ શાસન સાથે જોડીને પણ આપણે ગોષ્ઠીમાં બોમ્માઈ કેસને ચર્ચેલો હતો.
આવા હજુ બીજા પણ હું ઉદાહરણ આપને આપી શકું. હું આપને સમજાવવા માંગુ છું કે પરીક્ષાની તૈયારીઓ ક્યારે અઘરી હોતી નથી. અઘરી લાગે છે તો માની લેવું કે આ ક્ષેત્ર તમારા માટે છે જ નહીં. આ ક્ષેત્ર માણવા માટે છે, તૈયારીઓ માણવા વિશે છે. It is all about enjoying the process. તમને જો અહીંયા આગળ ભાર લાગતો હોય ને કે ક્યાં બોમ્માઈ કેસ મારે યાદ રાખવાનો છે, ક્યાં પુટ્ટસ્વામી કેસ મારે યાદ રાખવાનો છે, ક્યાં એડીએમ જબલપુર કેસ મારે વાંચવાનો છે, બરાબર, આવું બધું જો થતું હોય ને તો બહુ વહેલી તકે આ ક્ષેત્રમાંથી આપ ચાલ્યા જજો, બરાબર. જો તમે આવું બધું વાંચવાનું માણતા હશો તો જ હવે આ ક્ષેત્રમાં તમે ટકી શકશો. દિવસે દિવસે પરીક્ષાનું સ્તર ઉપર જ જાય છે, ફરિયાદ કરનારા ફરિયાદ કરતા જ રહી જાય છે. જ્યારે સિલેબસને થોડોક રિફાઇન્ડ મેનરમાં જીપીએસસી જાહેર કર્યો ત્યારે જેને હું વારંવાર વિદૂષક કહું છું, વારંવાર પરીક્ષાઓમાં નાપાસ થયેલા છોકરાઓ કે જે અત્યારે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સ ચલાવે છે, ઓનલાઈન માધ્યમ પર બરડા પાડી પાડીને ભણાવે છે, તો આ લોકોએ ફરિયાદો શરૂ કરી દીધી કે એકદમથી તમે પેટર્ન બદલી નાખી, સિલેબસ, ભાઈ બધું એનું એ જ છે, સામાન્ય ફેરફારો સાથે એને પાછું રજૂ કર્યું છે, શું નવું છે? બસ, પણ વિદ્યાર્થીઓને ઊંધા રવાડે ચડાવી દેવા, તો એમાં વિદ્યાર્થીઓ વ્યસ્ત થઈ ગયા. એ જાણે ઓછું હોય એમ દરરોજના લાઈવ લેક્ચર્સ અને મોટિવેશનનો ઓવરડોઝ ધરાવતા લેક્ચર્સ, આ જોઈ જોઈને વિદ્યાર્થીઓનો સમય બગાડવો. આમાં વિદ્યાર્થી ક્યાંય પરીક્ષાની તૈયારી નથી કરતો, એ બધું જ કરે છે પણ પરીક્ષાની તૈયારી નથી કરતો, એ બસ સમય વેડફે છે, બરાબર. પણ કમનસીબે આપણા ગુજરાત અને ભારતભરના સ્પર્ધાત્મક પરીક્ષા જગતની આ જ વાસ્તવિકતા છે, આ જ અત્યારની હકીકત છે. આવામાં કદાચ આપણો એકલો એવો અવાજ હશે કે જે આનો વિરોધ કરે છે અને બેબાકીથી વિરોધ કરે છે, કારણ કે આનો વિરોધ કોઈકને તો કરવો રહ્યો ને. બધા જ પૈસાની લાલચ છે, બસ પોતાના સ્વાર્થ ખાતર દોડતા રહેશે તો વિદ્યાર્થી ક્યાં જશે? આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ કે આવી ગોષ્ઠીઓના મારફતે, પહેલાં તો ગોષ્ઠીનો હેતુ મેં ક્યારે એવું નથી રાખ્યો કે મારા ફક્ત સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા વિદ્યાર્થીઓને જ ભણાવવા છે. ગોષ્ઠી તો વાસ્તવમાં સમાજના તમામ નાગરિકો માટેનો કાર્યક્રમ છે, બધા સુધી આપણે બંધારણ, ઇતિહાસ, અર્થવ્યવસ્થા વગેરે વિષયોની સમજ પહોંચાડવી છે. પણ ઓવરઓલ જે યુપીએસસી, જીપીએસસી ક્લાસ થ્રીની પરીક્ષાઓની તૈયારી કરે છે એ વિદ્યાર્થીઓને હું સંદેશ આપવા માંગુ છું કે હવે પરીક્ષાઓ ગોખવા વિશે રહી જ નથી, એ તો ક્યારની એ કેટેગરીમાંથી નીકળી જ ગઈ છે. પણ હજુ એ જો તમે પેલી જૂની જ પદ્ધતિઓને વળગી રહેતા હશો કે મને બંધારણના અનુચ્છેદો બરાબર યાદ હોય એટલે બંધારણ આવડે છે, તમે મને બતાવો ને કે કયો અનુચ્છેદ તમને ડાયરેક્ટલી પૂછાયો છે, કે આ અનુચ્છેદમાં શું આપેલું છે અથવા તો ફલાણી ફલાણી જોગવાઈ કયા અનુચ્છેદમાં આપેલી છે, એવું તમને ક્યાં પૂછાયું છે? તો શેના માટે નંબર્સ ગોખો છો? અનુચ્છેદો યાદ રાખીને તમે શું ધાડ મારી લીધી? તમે ક્યાં પહોંચ્યા? ક્યાંય નથી પહોંચ્યા. આજે મેં તમને ગણાવડાવ્યા ગોષ્ઠીના અને પ્લસ આપણા કોર્સના. કોર્સ માટે તો હું અલગ જ વીડિયો કરવાનો છું કે એમાંથી કયા કયા સવાલો કેવી રીતે તમે હલ કરી શકો.
એ બધા ખાલી જે બંધારણના સંદર્ભના સવાલો હતા ને એની સંખ્યા લગભગ ત્રીસથી પાંત્રીસની આસપાસ થઈ જાય છે. અને બધા જ ક્વેશ્ચન્સ કોન્સેપ્ચ્યુઅલ હતા, એક પણ ક્વેશ્ચન ડાયરેક્ટ નહોતો, બધા જ કોન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન્સ હતા. જો હજુ તમે ગોખો જ છો તો સ્વીકારો કે તમે ક્યાંય નથી પહોંચતા. તમારી સામે એક વિશાળ વિશ્વ છે જેમાં માહિતીનો ભંડાર ભરેલો છે. મેં આજે જ મારા ઓફલાઈન બેચના વિદ્યાર્થીઓનું ઉદાહરણ આપ્યું કે કન્ટેન્ટ ઘણું બધું છે, યુટ્યુબ પર કન્ટેન્ટ ઘણું બધું છે, એક દરિયો છે, પણ તમારી પરીક્ષા માટે જે જરૂરિયાત છે ને એ તળાવ જેટલી જ, તળાવના પાણી જેટલી જ જરૂરિયાત છે. તમારે ખાલી તળાવ ભરવાનું છે. તળાવ બહુ નાનું હોય, દરિયો બહુ વિશાળ હોય, તમારે દરિયામાંથી પાણી લઈ લઈને તળાવમાં ભરવાનું છે. બધું તો આવશે નહીં, તો કરવાનું શું છે? આપણે સિલેક્ટિવ બનવાનું છે, સિલેક્ટિવ બનવાનું છે. મને ખબર હોવી જોઈએ કે કેટલા ટબ ભરીને મારું તળાવ ભરાઈ જશે, કેટલી ડોલ્સમાં હું પાણી લઈને તળાવમાં નાખીશ તો મારું તળાવ ભરાઈ જશે. મારે આખો દરિયો નથી જોઈતો, મારે બસ એટલું તળાવ જોઈએ છે. આને સાચી સ્ટ્રેટેજી કહેવાય. મેં એ વખતે પણ કહ્યું હતું કે તમે મુખ્ય અમુક વિષયો છે, કોર સબ્જેક્ટ્સ ઉપર ફોકસ કરો, બધા વિષયો કરવા ન જાઓ. ક્યાં તમારે બસો બસો ક્વેશ્ચન્સ એટેમ્પ્ટ કરવાના છે? અત્યારે પછી ફરિયાદો શરૂ થઈ છે કે પેપર બહુ લાંબુ હતું ને આ હતું ને તે હતું, વિધાનોવાળા સવાલો હતા. પણ તમને કહે છે કોણ કે બસો બસો સવાલ તમે બે કલાકમાં પૂરા કરો કે બધાના જવાબ આપો? વંચાઈ જાય તો બહુ. તમારું જે કટ ઓફ છે એના સુધી પહોંચવા માટે તમે અમુક ક્વેશ્ચન્સને અટેમ્પ્ટ કરો, બાકીનાને તમે not attempted કરી નાખો, તે પૂરતું છે. એક્યુરસી ઉપર ભાર મૂકો. બસો બસો ક્વેશ્ચન્સના આન્સર્સ કોઈ ના આપી શકે, બરાબર? પણ પછી માર્કેટ છે એટલે માર્કેટ તો આ રીતે ચાલવાનું જ કે પેપર બહુ લેન્ધી હતું ને ટફ હતું ને બસ ફરિયાદો જ કરવાની, કંઈક તો આગળ વધીએ, બરાબર? હવે પાછું ચાલશે કે કટ ઓફ કેટલું રહેશે, મેરિટ ક્યાં અટકશે, બરાબર? વિદ્યાર્થીઓ ખરા અર્થમાં તો જાતે જ પોતાનો હિત કરવા માટે બેઠા છે, બરાબર? હું સંદેશો એ આપવા માંગુ છું કે યુટ્યુબ પર અને સોશિયલ મીડિયાના બીજા પ્લેટફોર્મ્સ પર ભારોભાર, મતલબ અખૂટ માહિતીનો ભંડાર ભરેલો છે. તમને ખબર હોવી જોઈએ કે તમારે શું લેવાનું છે અને શું છોડી દેવાનું છે, કઈ જગ્યાએ તમારા સમયનો સદુપયોગ થાય છે અને કઈ જગ્યાએ તમારો સમય વેડફાય છે. આ તમારે સમજવાની ખૂબ જરૂર છે. જેમ મેં બતાવ્યું કે આવી ગોષ્ઠીઓ તમે સાંભળી હોય, સારા કાર્યક્રમો તમે સાંભળ્યા હોય, સારા વિચારકોને તમે સાંભળ્યા હોય, તો તમે આવા સવાલોને રમતા રમતા સોલ્વ કરી નાખો. એના માટે કોઈ પુસ્તક વાંચવાની પણ જરૂર ના પડે. આ પાંચ છ સવાલ તો મેં તમને અત્યારે ગણાવી દીધા, હજુ પણ બીજા સવાલો ગણાવી શકું છું કે જે આપણી ગોષ્ઠીની મદદથી તમે સોલ્વ કરી શક્યા હોત. પ્રિલિમ્સ, મેન્સ, ઇન્ટરવ્યૂ ત્રણેય તબક્કાઓ માટે આ કામ આપણે કરી રહ્યા છીએ. એટલે વિદ્યાર્થીઓને આગ્રહ રાખીશ કે જાગી જાઓ, હજુ એટલું બધું મોડું થયું નથી. જેટલા વહેલા જાગશો એટલો તમારો જ ફાયદો છે.
પરીક્ષાના જે સવાલો હતા એને હલ કરવા વિશે હજુ પણ ચર્ચાઓ કરવી છે, ખાસ તો પોલિટી અને ઇકોનોમીના સબ્જેક્ટ્સ વિશે, પણ એ આપણે બીજા કોઈક વિડીયોમાં કરીશું. મારે તમને પેટર્ન સમજાવવી છે કે આ સવાલો કેવી રીતે ઘડાય છે, બરાબર? એનું પણ આખું એક અલગ મનોવિજ્ઞાન છે, એની આખી એક સાયકોલોજી છે, એના ઉપર આપણે નેક્સ્ટ વિડીયોમાં કામ કરીશું. પણ એની પહેલાં એક જાહેરાત કરી દઉં. દરેક પરીક્ષામાં આપણે મહત્તમ સવાલો અપાવીને પછી એની ઉજવણી કરતા હોઈએ છીએ. ચૌદ વર્ષથી આપણો એક નિત્યક્રમ છે. ચૌદ વર્ષથી તો જો કે ન કહેવાય, કારણ કે મારી લેક્ચરર તરીકેની શરૂઆત ચૌદ વર્ષ પહેલાં થઈ હતી, પણ આપણી સંસ્થાની શરૂઆત તો બે હજાર ચૌદમાં થઈ છે ને, સંવિધાન કરિયર એકેડેમીની. તો માની શકીએ કે છેલ્લા અગિયાર વર્ષથી આપણો એક ક્રમ બની ગયો છે કે દરેક પરીક્ષા આપણને વિશ્વાસ જ હોય છે કે આ પરીક્ષામાં આપણે જે પ્રકારની તૈયારી વિદ્યાર્થીને કરાવડાવી છે, મહત્તમ સવાલો સોલ્વ કરીને આવશે જ આવશે અને થાય જ છે. તો એટલે આપણે ક્રમ બનાવી દીધો છે કે દરેક પરીક્ષામાં મહત્તમ સવાલો વિદ્યાર્થી સોલ્વ કરીને આવે એટલે આપણે એની ઉજવણી કરતા હોય. આપણા માટે સાચી ઉજવણી આ છે. ખોટા ફોટોગ્રાફ્સ લગાવીને આપણે બીજાની સફળતાનો શ્રેય લઈને ઉજવણી કરવામાં નથી માનતા. આપણા માટે ઉજવણી એટલે કે અમે તમને તૈયારી કરાવી હતી અને તમે પરીક્ષામાં સારામાં સારું પ્રદર્શન કરી શક્યા, that's it, બરાબર? એને જ અમે સેલિબ્રેશન માનીએ છીએ. અને એ સેલિબ્રેશનના ભાગરૂપે આપણે આપણા જે કોર્સેસ છે એ કોર્સેસ ઉપર સારું એવું ડિસ્કાઉન્ટ રાખતા હોઈએ છીએ કે જેથી જે વિદ્યાર્થીઓ હવે જાગે છે, ધીરે ધીરે જાગી રહ્યા છે, વિદ્યાર્થી એવા કે જે હવે સાચું માર્ગદર્શન શોધી રહ્યા છે, એ ફક્ત આર્થિક કારણોના લીધે સારું અને સાચું માર્ગદર્શન મેળવવામાંથી વંચિત ન રહી જાય. તો એટલા માટે દરેક પરીક્ષામાં મહત્તમ પ્રશ્નો અપાવ્યા બાદ આપણે આપણા ઓનલાઈન કોર્સેસ ઉપર મસ્ત મોટા ડિસ્કાઉન્ટની ઓફર લાવતા હોઈએ છીએ. તો આ વખતે પણ આપણે લાવી રહ્યા છીએ. DySO પ્રિલિમ્સમાં આપણા કોર્સેસ અવ્વલ સાબિત થયા છે પ્રશ્નો અપાવવામાં. એના જ માનમાં આપણે આપણા જીપીએસસીના કોર્સેસમાં મોટા ડિસ્કાઉન્ટની ઓફર લાવી રહ્યા છીએ. જીપીએસસીના આપણી પાસે અલગ અલગ કોર્સેસ છે. આમ તો આપણે ઇમેજ સર્ક્યુલેટ કરીશું એમાં તમને આ માહિતી મળી જ જશે, છતાં પણ જેમ કે જીપીએસસીનો એક ત્રણ મહિનાનો માસ્ટર કોર્સ છે, જેની કિંમત ખૂબ વધારે છે, લગભગ લગભગ પચીસ હજારની આસપાસ એની કિંમત છે. અત્યારે તમે એને માત્ર બે હજાર સાતસો ઓગણપચાસ રૂપિયામાં સબસ્ક્રાઇબ કરી શકશો. છ મહિનાનો કોર્સ છે જેની મૂળ કિંમત લગભગ પાંત્રીસ હજાર છે અને તમે માત્ર ત્રણ હજાર આઠસો ઓગણપચાસ રૂપિયામાં સબસ્ક્રાઇબ કરી શકશો. અને જે જીપીએસસીનો માસ્ટર કોર્સ બાર મહિનાનો છે કે જેની મૂળ કિંમત લગભગ પિસ્તાળીસ હજારની આસપાસ છે, એને તમે માત્ર ચાર હજાર નવસો ઓગણપચાસ રૂપિયામાં સબસ્ક્રાઇબ કરી શકશો, બરાબર છે? જીપીએસસીના જે માસ્ટર કોર્સેસ છે એના પછી આપણે લેટેસ્ટ માસ્ટર કોર્સેસ પણ ગયા વર્ષે લોન્ચ કરેલા હતા. આ લેટેસ્ટ માસ્ટર કોર્સેસમાં પણ આપણે ડિસ્કાઉન્ટની ઓફર રાખેલી છે. પેલા જે કોર્સેસ છે એના કરતાં થોડીક કિંમત એની વધારે છે, મૂળ કિંમત કરતાં તો ઘણી ઓછી કિંમત છે, પણ પેલા જૂના કોર્સેસ કરતાં એની કિંમત થોડીક વધારે છે, તો એને પણ આપ ઓફરમાં લઈ શકશો. અને એ સિવાય મારું જે જીપીએસસીનો કમ્બાઇન્ડ કોર્સ છે કે જેમાં પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી આ ત્રણ વિષયો મેં ભણાવેલા છે, એને પણ આપણે ઓફરમાં રાખેલો છે. માત્ર બે હજાર એકસો ને અગિયાર રૂપિયામાં તમે આ કોર્સ લઈ શકશો. અને એ સિવાય જે પેલા પચીસોથી પણ વધારે વિદ્યાર્થી મિત્રોએ કોર્સ સબસ્ક્રાઇબ કરેલો છે, એ કોર્સ એસટીઆઈ ડીવાયએસઓનો course, combined course, polity, economy, હિસ્ટ્રીવાળો course, મતલબ એક સમય એવો આવી ગયો હતો કે જ્યારે અમને થતું હતું કે આટલા બધા વિદ્યાર્થીઓ આના ઉપર વિશ્વાસ દાખવે છે, અમારી જવાબદારી બહુ વધી જતી હોય એવું અમને લાગી રહ્યું હતું. બરાબર લાગે જ ને? આટલા બધા લોકો તમારા ઉપર જ્યારે વિશ્વાસ મૂકતા હોય ત્યારે જવાબદારી વધ્યાનો અહેસાસ થાય જ. એ કોર્સ ઉપર પણ પાછા આપણે ઓફર લાવી રહ્યા છીએ, જે બે મહિનાનો કોર્સ છે, એસટીઆઈ DySO કમ્બાઇન્ડ કોર્સ, એ પાછા તમે નવસો નવ્વાણું રૂપિયામાં સબસ્ક્રાઇબ કરી શકશો અને જે એક મહિનાનો કોર્સ છે એને તમે સાતસો ઓગણપચાસ રૂપિયામાં સબસ્ક્રાઇબ કરી શકશો. જો તમને યાદ હોય તો પહેલાં આપણે બે મહિનાનો કોર્સ જ રાખેલો હતો, પણ છેલ્લે એક મહિનો જ્યારે બાકી હતો ત્યારે એક મહિનાનો કોર્સ પણ આપણે પાછો મૂકેલો હતો. તો એના ઉપર પણ પાછા આપણે ઓફર લાવી રહ્યા છીએ. ઓફર્સનો હેતુ એ છે કે તમે અત્યારે સમજો કે આવી સ્ટ્રેટેજીથી તૈયારી કરાય અને હમણાં તમારી સામે બીજી બે મોટી પરીક્ષાઓ આવી રહી છે. એક તો ડિસેમ્બર મહિનામાં એસટીઆઈની પરીક્ષા અને પછી એપ્રિલ મહિનામાં આવતા વર્ષે ક્લાસ વન ટુની પરીક્ષા, બરાબર ના? એટલે જ તો એસટીઆઈ અને ક્લાસ વન ટુના જે કોર્સેસ છે એના ઉપર જ અત્યારે આપણે ડિસ્કાઉન્ટ ઓફર રાખી છે. DySO અને એસટીઆઈના કોર્સ એક જ છે, બરાબર? તો એસટીઆઈ ડીવાયએસઓનો કોર્સ અને સાથે ક્લાસ વન ટુના કોર્સેસ ઉપર અત્યારે આપણે આ ઓફર જાહેર કરેલી છે. આ ઓફર બાર સપ્ટેમ્બર સુધી એપ્લિકેબલ રહેશે. બાર સપ્ટેમ્બરે રાતના બાર વાગ્યા સુધી તમે આ ઓફરનો લાભ લઈ શકશો, એના પછી નહીં. તો તમારી પાસે નવ, દસ, અગિયાર, બાર અને આજનો તો હવે અડધો દિવસ થઈ ગયો, તો સાડા ચાર દિવસનો સમય છે, આપ એનો લાભ લઈ શકો છો. મેં કહ્યું એમ, આપણી સંસ્થા ખોટા માર્કેટિંગમાં ક્યારેય નથી માનતી. ગમે તે થઈ જાય, દુનિયા ઉપરથી નીચે થઈ જાય, ઊંધી થઈ જાય, ફરક નહીં પડે. એ સસ્તા માર્કેટિંગ પાછળ, સસ્તી પ્રસિદ્ધિ પાછળ આપણે ક્યારેય નહીં દોડીએ. પણ વિદ્યાર્થીઓના હિતમાં જે વાત હશે, જ્યાં જ્યાં અમને લાગતું હશે કે વિદ્યાર્થી ગેરમાર્ગે દોરાઈ રહ્યો છે, ત્યાં આગળ ભલે કદાચ કોઈકને ખરાબ લાગીએ, કોઈકને કડવા લાગીએ, પણ આ વાતો કરતા રહીશું કે જેથી વિદ્યાર્થી બચે. એના હિતોની રક્ષા કરવાની જવાબદારી અમે ઉપાડીએ છીએ અને એટલા જ માટે આ ગોષ્ઠીના કાર્યક્રમ થકી પણ પરીક્ષાલક્ષી કન્ટેન્ટ આપતા રહીએ છીએ અને આપણા ઓનલાઈન કોર્સેસમાં પણ ઓફર્સ મૂકતા રહીએ છીએ. બસ એ જ આશા રાખું કે આપને આપણી ગોષ્ઠીઓ અને આપણા કોર્સેસનું રેલેવન્સ શું છે એ વધુ સારી રીતે સમજાયું હશે. વિદ્યાર્થીઓના મેસેજીસ આવે છે એ તો અમે તમારી સાથે શેર કરતા જ રહીએ છીએ, પણ એ ઉપરાંત આ વિડીયોઝ થકી પણ તમને જણાવતા રહેવું જરૂરી છે. એ સિવાય હજુ પણ બીજા અમુક કોર્સેસનું પ્લાનિંગ છે આવનારા સમયમાં, પણ એ શું હશે એની જાહેરાત આપણે પછી જ કરી શકીશું, અત્યારે નહીં કરી શકીએ. આની સાથે વિડીયોને અહીં આગળ અટકાવીએ છીએ. ઓફરને લગતા આપના કોઈ પણ સવાલો હોય તો આપણો જે ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર છે eight four six nine seven four three five six five six seven, eight four six nine seven four three five six seven, એના ઉપર આપ કોલ કરી શકો અને વધુ માહિતી મેળવી શકો. તો બસ આની સાથે આ સેશન અહીં આગળ પૂર્ણ જાહેર કરીએ. આવનારા વિડીયોમાં જે મેં તમને કહ્યું એમ, આ જ પરીક્ષાના અમુક ચોક્કસ સવાલો, એનું ફ્રેમવર્ક શું છે એને સમજાવવા માટે આપણે ચર્ચા કરવાના છીએ. નેક્સ્ટ વિડીયોમાં કરીએ. આભાર, નમસ્તે.